સુરતમાં આવકના દાખલા માટે કચેરીમાં જ નહીં, રસ્તા પર પણ લાગી લાઈનો. શાળાઓમાં ઉનાળુ વેકેશન ચાલી રહ્યું છે, પરંતુ સુરત શહેરમાં જનસેવા કેન્દ્ર પર આવકના દાખલા માટે લાંબી કતારો લાગી ગઈ છે. લોકોની મજબૂરીનો ફાયદો એજન્ટ અને દલાલો ઉચકી રહ્યા છે. થેલો ભરી ડોક્યુમેન્ટ લઈ દલાલો પાસે બેસે છે. 6 વાગ્યાથી લોકો લાઇનમાં ઊભા છે, પણ જનસેવા કેન્દ્ર હજી ચાલુ થયું નથી. રોજના માત્ર 200 ટોકન આપવામાં આવે છે, જ્યારે આવકના દાખલા માટે હજારોની સંખ્યામાં લોકોની લાઇન લાગે છે. માત્ર કચેરીમાં જ નહીં, પરંતુ રસ્તા પર પણ લાંબી લાઈનો જોવા મળે છે. તંત્રની ઢીલી કામગીરીથી લોકો નારાજ છે. ભાજપના જ ધારાસભ્ય આ અંગે સવાલો ઉઠાવી રહ્યા છે, તેમ છતાં તંત્રની બલિહારીથી લોકો પરેશાન.
છે. હું પર્વત પાટિયા ગોડાદરાથી આવું છું. હું લગભગ સવાર 3 દિવસથી આજે ધક્કા ખાઈ રહી છું. સવારે 7 વાગ્યાની આવીને લાઈનમાં ઊભી છું, તે છતાં હજી હવે ટોકન મળ્યું છે, પણ હજી તો ક્યારે વિન્ડો ખુલશે અને ક્યારે નંબર આવશે એની કોઈ ખ્યાલ નથી. બપોરના 3 બી વાગે ને 4 બી વાગે.
રોજ આવી રીતના ધક્કા
રોજ આવી રીતે ધક્કા. 3 દિવસથી અમે ત્યાંથી રિક્ષા કરીને આવીએ છીએ અને રિક્ષા ભાડું આવકના દાખલા કરતાં તો રિક્ષા ભાડું અમારું વધી જાય છે.
નામ પ્રકાશભાઈ રાણા. સવારે 8:30 વાગ્યાનો ઊભો છું. મને તાવ છે છતાં પણ લાઇનમાં આવીને ઊભા રહેવું પડે છે. જે 10 વાગ્યાનો સમય હોવો જોઈએ તેના બદલે 11 વાગે પણ હજુ કામ સ્ટાર્ટ નહીં થયું. હવે બીમાર માણસ કઈ રીતે ઊભા રહી? હવે અત્યારે વાતાવરણ ઘણું ખરાબ છે. અત્યારે મને લૂ લાગી ગઈ ને બેભાન થઈ ગયો તો મને કોણ લઈ જાય ઘરે?